અને આ લોકોના સો વર્ષના કબજા છે સાહેબ ખેડૂતોના સો વર્ષથી જમીન વાવે છે એને સાહેબ એન કેન પ્રકારે જમીન ખાલી કરાવે છે જમીન ઉપરથી કબજા મેળવે છે અને ધાક ધમકીઓ આપી અને સાહેબ જમીન ઉપર કબજા કરવાના પ્રયત્નો કરે છે આના અનુસંધાને સાહેબ અમે ખેડૂતોની હાજરીમાં એસપી સાહેબને રજૂઆત કરી છે આઈજી સાહેબને રજૂઆત કરી છે જે તે વિસ્તારના પોલીસ સ્ટેશન એટલે કે ઘોઘા પોલીસ સ્ટેશન પીએસઆઈની અમે રજૂઆત કરી બીજી વાત એ કે આ જે મેટર ચાલુ છે આ જમીન લગભગ અઢીસો વીઘા જમીન છે અને પાંત્રીસે ખેડૂતોનો પરિવાર આના ઉપર નિર્ભર છે સો વર્ષથી છે ત્યારે અમારી આપણે રજૂઆત એ છે કે ખરેખર આ ખેડૂતો સો વર્ષથી આ જમીન ઉપર કબજા ધારક હોય બીજા નંબરમાં એની પાસે ઘણા બધા એવિડન્સ છે કે એ લોકો 100 વર્ષથી પોતે કબજો ધરાવીને જે ખેતીનું કામ કરી રહ્યા છે તો સાહેબ અમારી વાત એ છે કે હાઈકોર્ટમાં અમારો દાવો ચાલુ છે હા પછી અહીંયા મામલતદારમાં ચાલુ છે સાહેબ આપણે દસ તારીખ કરાવી છે જે સરદાર વલ્લભભાઈ પટેલ નાયબ વડાપ્રધાન છે કે સમયે જે વાવે એની જગ્યા તરત દેશ આઝાદ થયા પહેલાં ખેડૂતો વાવે છે અને

બરાબર ખાલી આદેશ આપવાનો છે કે આ લોકોને ખોટી ખોટી હેરાન ના કરે દુઃખાવોને મૂકલે છે દાદાગીરી કરવા છે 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 જે પણ નિર્ણય ખાલી તમારે કયા આદેશ આપો છે ખોટા હેરાન ના કરે સાહેબ કોર્ટ મેટર ચાલુ છે અમારી પોલીસની રજૂઆત છે પોલીસને ખાસ સાહેબ પોલીસ પ્રત્યે અમારી પૂરેપૂરી નારાજગી એટલા માટે છે કે કોર્ટ મેટર ચાલુ છે દાવા ચાલુ છે છતાં પોલીસ અનધિકૃત રીતે ત્યાં જઈને ત્યાં જઈને ખેડૂતોને દબાવે છે ધમકાવે છે ભૂ માફિયાનું જે કામ હોય જમીનોને કબજા ખાલી કરાવવાનું એ કામ પોલીસ કરી રહી છે એની અવારનવાર મેં રજૂઆતો કરી બીજું સાહેબ આ ખેડૂતો છે એના ઉપર ખૂબ ટૂંકા ગાળાની અંદર ચાર ફરિયાદો કરેલી છે ચાર ફરિયાદો કરી અને એને લોકઅપમાં કસ્ટડીમાં લઈ અને એના ઉપર વારંવાર મોટા મોટા દંડો ફટકારવામાં આવે છે ચોખ્ખું સ્પષ્ટ આમાં સાહેબ સાબિત થાય છે કે આ ખેડૂતોને આવી રીતે દબાવી ધમકાવીને ભયનું વાતાવરણ ઊભું કરી અને એ લોકો કંટાળીને આ જમીને મેકીને ભાગી જાય એવો એક માહોલ ઊભો કરે છે સાહેબ બીજું છેલ્લો જે કેસ થયો એમાં સાત આજે કલેક્ટર સાહેબના માધ્યમથી મહામાય રાજ્યપાલને આવેદન કર્યા હતા આવેદનપત્ર એ બાબત હતું કે જે ઘોઘા તાલુકાના પીપલા ગામના ખેડૂતો જે સાધા છે ત્યાંથી એ ખેતી ઉપર ખેડ કરે છે અને જ્યારે નાયબ વડાપ્રધાન વલ્લભભાઈ પટેલ એક નિર્ણય લીધો હતો કે જે ખેડ ખેત કરે ખેડી એની જમીન અને આખા ભારતમાં આ નિયમ લાગુ કર્યો હતો અને જે ખેડ કરે એના નામે ખેતી પણ આ ખેડૂત અસુ અશિક્ષિતતા અને સરસ સુખને કારણે જે દરબાર હતા એના નામે જગ્યા રહી ગઈ અને એ ખેડૂતોએ લાભ લઈ અને તાકાતવાળા રાજનેતાઓને વેસી મારી અને જે લોકો રાષ્ટ્રીય તાકાતવાળા છે એ લોકો એમ કેમ પ્રકારે આ ખેડૂતોને ધમકી આપીને ખોટા ખોટા કેસ કરવા જમીન પસાઈ મારી પણ આ માધ્યમથી હું કહેવા માગું છું કે જેણે જગ્યા ખરીદી છે એ કાન ખોલ સાંભળી લે અમે એવા લોકો માટે લડીએ છીએ અને કલ અમારે એવો સંગઠન હંમેશા ગરીબો કોળી અને ખેડૂતો માટે લડતા આવ્યા છીએ અને દરેક જગ્યાએ લડીએ છીએ એટલે જે લેનાર વ્યક્તિ ખોટી ખોટી રાજકીય તાકાત ન વાપરે અને જો તમારે લડવું જ હોય તો એ પણ નક્કી છે અમે લડવા ત્યારે છીએ અને ખેડૂતો માટે અમે ગમે કામ કરવા ત્યાર છીએ અમે એવા કોળી છીએ કે અઢારસો ને અઢાર પહેલી જાન્યુઆરી મહાર કોળીએ અઠ્યાવીસ હજાર પેસવા ને કાપી નાખ્યા એ કોળી છે એટલે જે પણ એને લીધી છે એ કામ થઈને આપણે લે જય ભારત જય સૈદાન જય કવલ જય જવાન જય કિસાન પેલા તમારું નામ મારું નામ શંભુભાઈ વાતાભાઈ મકવાણ ક્યાંથી આવો છો ને શું પ્રશ્ન લઈને આવ્યા છો કામ ઘણા પીપલ શંભુભાઈ આજે આવ્યા છે અમારે જમીન બાબત છે અમારા વડવાઓ આવતા દોઢસો વર્ષ થયા એ જમીન કીર્તનભાઈ ભરતભાઈ બાબુભાઈ ભાયાણી અમને રાત ધમકી આપીને અને પોલીસ સ્ટેશને ગાડી બોલાવે એટલે અમને વારંવાર લઈ લે અમારા પાંચ કેટ મોટા થયા બરાબર હવે અમારે કલેક્ટર સાહેબના મામલતદાર સાહેબ દંડ ભરવાના છે પાંચ પાંચ હજાર ત્રણ ત્રણ હજાર એની ગરીબ માણસો છે તો કઈ રીતે ભરી અને ખોટા કેસો કરે એમ આવ આમ છે આમતા એની ધંધે હોય કામે હોય અહીંયા ખોટા કેસ બની અમે કઈ રીતે બોલવું કરવું કેટલા જણા છે આ લોકો જે જમીનમાં તમારું પર કેસ કરશે નવ નવ દસ જણા એ વ્યક્તિ નામ કરતા છે નામ તો કીર્તનભાઈ પછી બાબુભાઈ પછી ગુજરના ઓલા

જમીન તો એમ કે વીઘે ચાર પાંચ લાખ રૂપિયા થાય એટલે અમને દાસ ધમકી આપે વારંવાર કેટલાક કુટુંબ પરિવારોની લગભગ વીસ પચીસ ખેડૂ અમે આપી ખેડૂતો શું મુદ્દો છે ખાસ કરીને ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના પીપરલા ગામે છેલ્લા ઘણા સમયથી લગભગ પાંત્રીસથી ચાલીસ ગરીબ ખેડૂતો ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે એના પરિવારનો નિભાવ કરે છે અને છેલ્લા સો વર્ષથી આ જમીન ઉપર આ ખેડૂતો ખેતી કરે છે ત્યારે અમુક ભૂમાફિયાઓ ગુંડાઓ માથાભારે માણસો અને પોલીસની દરમિયાનગીરીથી આ ગરીબ ખેડૂતોની ઉપર જોર જોર જુલમ કરી ખોટા કેસો કરી ધમકીઓ આપી ભયનું વાતાવરણ ઊભું કરી અને આ ખેડૂતોને ડરાવી ધમકાવી આ જમીન ઉપરથી હાંકી કાઢવાના પેતરા કરે છે અને પ્રયત્નો કરી રહ્યા છે ત્યારે ખાસ કરીને આ જે ખેડૂતો છે ખૂબ ગરીબ હોય એનું ખેત એનું પરિવારનું ગુજરાન આ ખેતી ઉપર ચાલતું હોય ત્યારે અમે કલેક્ટર સાહેબને આજે રજૂઆત કરવા આવ્યા છીએ કે ખરેખર કાયદાકીય પ્રવૃત્તિ થા ચાલુ છે અને કાયદે કાયદાકીય રીતે જે નિર્ણય આવે એ નિર્ણય આ તમામ ખેડૂતોને અને અમને તમામ કોળી સમાજને આ નિર્ણય માન્ય છે પરંતુ કાયદાની વિરુદ્ધમાં જઈ અને ધાક ધમકી આપી અને ભયનું વાતાવરણ ઊભું કરીને આ ગરીબ ખેડૂતોને હાંકી કાઢવાની જે પ્રવૃત્તિ થઈ રહી છે પોલીસની જે દરમિયાનગીરી થઈ રહી છે પોલીસ જે ખોટા કેસો આ ખેડૂતો ઉપર કરી રહ્યા છે એનો અમને સખત વિરોધ છે અને જો આવું બધું બંધ નહીં થાય અને આ તાનાશાહી બંધ નહીં થાય આ જુલમ બંધ નહીં થાય કારણ કે આ કોર્ટ મેટર છે આ રેવન્યુ મેટર છે અને પોલીસને આ મેટરની અંદર કોઈ પણ પ્રકારનું લેવા દેવા નથી છતાં પણ પોલીસ ભાવનગરની પોલીસ આ મેટરની અંદર ઇન્વોલ્વ થઈ અને ધાક ધમકી અને દબાણ ઊભું કરી અને ખેડૂતોને ડરાવવાના પ્રયત્ન કરે છે એના વિરોધમાં આજે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે જો આવી પ્રવૃત્તિ પોલીસ દ્વારા બંધ કરવામાં નહીં આવે ઘૂમ માફિયાઓ દ્વારા બંધ કરવામાં નહીં આવે

પરંતુ દાદાગીરી કરીને આ ગરીબ માણસોને ડરાવીને ધમકાવીને જમીન ખાલી કરાવવાના જે પ્રયત્ન થઈ રહ્યા છે એના સામે અમને સખત વિરોધ છે